હેલો pashupalakmitro and ખેડૂત મિત્રો, આપણે આજે હું તમને જણાવીશ કે ગાય ભેંસ જ્યારે આપણે વિયાય ત્યારે આપણે ઘણી વખત પ્રોબ્લેમ થતા હોય છે મેલના ઝેર કરવાના, જે મેલ ઘણી વખત નથી પડતો, પછી ડૉક્ટર લાવીને પડાવવાનો થાય છે અને ભેંસ બીમાર પણ થાય છે, એનું ઇમ્યુનિટી પાવર ઘટી જાય છે અને પશુ દૂધમાં પણ જલ્દી નથી આવતું. તો આપણી જ્યારે ગાય ભેંસ વિયાય ત્યારે તમારે અડધો કલાકની અંદર આ જે એકઝાપર છે, જે ઝેર પાડવાનું છે, જે કોઠાનું ક્લિનિકનું કામ કરે છે, તો તમારે તે છે એકઝાપર એ અડધો કલાકની અંદર અડધું પાઈ દેવાનું છે અને પછી પાછું 5-6 કલાક પછી પાછું વળી અડધું પાઈ દેવાનું છે. મતલબ કે આખો દિવસમાં એક બોટલ પાઈ દેવાની છે. એટલે જ્યારે તમે તમારી ગાય ભેંસ વિયાય ત્યારે એકઝાપર છે તમે 300થી 400 ગ્રામ જેટલું આપી દેવાનું, પાણીની હાથે પીવડાવી દેવાનું. તો જેનાથી છે ને ઝેર તરત ગીરી જશે અને જેટલું જલ્દી જે ઝેર ગીરશે જેનાથી ભેંસની જે ખોરાક લેશે અને જે એની ઇમ્યુનિટી પાવર છે સચવાઈ રહેશે અને એ દૂધમાં પણ જલ્દી આવશે. અને સાથે સાથે સેનક જે ગોળી આવે છે તે સેનક ગોળી પણ બે આપી દેવાની, જેનાથી કે જે એની પશુ બચ્ચું આપ્યા પછી કમજોર પડે છે અને ખોરાક ઓછો લે છે, તો આના નશાના કારણે તે ખોરાક લેવાનું ચાલુ રાખે, એટલે જે આપણું ધીરે ધીરે જે એનું ઇમ્યુનિટી પાવર છે જે બની રહે અને દૂધમાં પણ સારી આવે. તો હવે આપણે નેક્સ્ટ વિડીયો બનાવવાનો છે કે આપણે એને શું શું સુવાવડમાં આપીશું જેનાથી આપણને પ્રોપર દૂધ આપે. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you. જય.